નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા જ્યારથી શરૂ થઈ છે ત્યારથી એની અંદર કોઈના કોઈ પ્રકારે જે છે એ વિલંબ થતો રહ્યો છે. વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા જે છે એ ફરીથી અટકી પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. હાઈકોર્ટની અંદર એક કરતાં પણ વધારે જે છે એ કેસો દાખલ કરવામાં આવેલા છે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. બે હજાર ચોવીસથી જ્યારથી ગુજરાત સરકાર દ્વારા વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા જે છે એ જાહેર કરવામાં આવેલી છે ત્યારથી કોઈને કોઈ કારણોસર આ ભરતી પ્રક્રિયાની અંદર વિલંબ થતો રહ્યો છે. એની અંદર જે છે એ હજુ પણ વધારે વિલંબ થાય તેવી જે છે એ શક્યતા છે. તો તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક ભરતીમાં વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ફરીથી અટકી પડશે, કોર્ટમાં જે છે એ કેસ દાખલ. વિદ્યા સહાયક ભરતી ફરીથી વિલંબમાં પડવાની શક્યતા, કોર્ટનો નિર્ણય જે છે એ આખરી ગણવામાં આવશે. તો ગુજરાત હાઈકોર્ટની અંદર જે છે એ ઘણા બધા અલગ અલગ જિલ્લાઓમાંથી જે છે એ કેસ દાખલ કરવામાં આવે છે અને તમામ કેસ જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક્સેપ્ટ કરી લેવામાં આવે છે. અને ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું છે કે જ્યાં સુધી હાઈકોર્ટનો નિર્ણય આખરી નિર્ણય ના આવી જાય ત્યાં સુધી જે છે એ આ ભરતી પ્રક્રિયાની અંદર જે પ્રમાણે હાઈકોર્ટ કહેશે એમ જ જે છે એ કરવું પડશે. તો સૌપ્રથમ આપણે જે છે એ કેટલાક ન્યૂઝપેપર જોઈ લઈએ અને એના પછી આપણે આગળની માહિતી છે એ જોઈએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, રાજ્યમાં વિદ્યા સહાયકોની ભરતી હવેથી કોર્ટના અંતિમ હુકમને આધીન રહેશે. એટલે કે ભરતી પ્રક્રિયા જે છે એ અત્યારે ચાલુ રહેશે, પરંતુ એનો અંતિમ નિર્ણય જે છે એ ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો આવી જાય એના પછી જ લેવામાં આવશે. જુદા જુદા જિલ્લાઓમાંથી થયેલી ઢગલાબંધ અરજીઓ હાઈકોર્ટે જે છે એ દાખલ કરી છે. અહીંયા થોડું ડિટેલની અંદર જોઈએ તો ગુજરાત રાજ્યમાં પાંચ હજાર જેટલા વિદ્યા સહાયકોની ભરતીમાં ખુદ રાજ્ય સરકાર દ્વારા જ એસઈબીસી કેટેગરી માટે સત્યાવીસ ટકા અનામતની જોગવાઈનું સરેઆમ ઉલ્લંઘન કરાઈ રહ્યું હોવા સહિતના ગંભીર આક્ષેપો કરતી અને સમગ્ર ભરતી પ્રક્રિયાને પડકારતી રાજ્યના જુદા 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 જિલ્લાઓમાંથી ઢગલાબંધ રીટ અરજીઓ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવે છે. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે આ અરજીઓ દાખલ કરી હતી અને જણાવ્યું હતું કે પ્રસ્તુત કેસમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વિદ્યાસહાયકોની ભરતીમાં એસઈબીસી કેટેગરી માટે સત્યાવીસ ટકા અનામત જાળવવા સંદર્ભમાં બહુ જ મહત્વનો મુદ્દો સામેલ હોય પિટિશન જે છે એ દાખલ કરવામાં આવે છે. હાઈકોર્ટે સાથે એ પણ સ્પષ્ટ કર્યું હતું કે વિદ્યા સહાયક ભરતી નિમણૂક હાઈકોર્ટના આ કેસના અંતિમ હુકમને આધીન રહેશે. એટલે કે અત્યારે ભરતી પ્રક્રિયા ચાલુ રહેશે, પરંતુ નિમણૂક જે છે એ ગુજરાત હાઈકોર્ટનો આદેશ આવી જાય એના પછી જ કરવામાં આવશે. એટલે કે ગુજરાત સરકાર વિદ્યા સહાયકોને જે છે એ નિમણૂક આપી શકશે નહીં. મેઇન મુદ્દો કયો છે કે જે એસઈબીસી કેટેગરીના ઉમેદવારો છે એમને સત્યાવીસ ટકા જે છે એ અનામત આપવું જોઈએ, પરંતુ એનો જે છે એ આ ભરતીની અંદર ખુલ્લે આમ જે છે એ પાલન નથી થઈ રહ્યું એવું જે છે એ ઉમેદવારોનું કહેવું છે. અને ઢગલાબંધ જે છે એ અરજીઓ ગુજરાત હાઈકોર્ટની અંદર દાખલ કરવામાં આવી છે. ખુદ સરકાર દ્વારા પાંચ હજાર વિદ્યા સહાયકોની ભરતી પ્રક્રિયામાં એસઈબીસી કેટેગરી માટે સત્યાવીસ ટકા અનામતની જોગવાઈનું સરેઆમ જે છે એ ઉલ્લંઘન કરી કરાઈ રહ્યું હોવાનો જે છે એ આક્ષેપ કરવામાં આવેલો છે. એ તમે જોઈ શકો છો, રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી ઢગલાબંધ રીટ અરજીઓ special civil application eight seven seven zero બે હજાર પચીસ તથા અન્યમાં આ મતલબની અગત્યની રજૂઆત કરવામાં આવી હતી કે રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા જિલ્લાઓમાં પાંચ હજાર જેટલા વિદ્યાસહાયકોની ભરતી માટે એક અગિયાર બે હજાર ચોવીસના રોજ જાહેરાત આપવામાં આવી હતી, જેના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરાયું હતું. બાદમાં બાર પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ જિલ્લાવાર અને કેટેગરી વાઇઝ ટેબલ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ચાર હજાર પાંચસો ને બે જગ્યાઓમાંથી એસઈબીસી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને માત્ર છસો ત્રાણું જગ્યાઓ જે છે એ અનામત રાખવામાં આવી હતી, જે દર્શાવે છે કે એસઈબીસી ઉમેદવારો માટે આ ભરતીની અંદર પંદર પોઈન્ટ ઓગણચાલીસ ટકા જેટલી અનામત રખાય છે, જે ખુદ રાજ્ય સરકારની એસઈબીસી કેટેગરી માટે સત્યાવીસ ટકા અનામત રાખવાની જોગવાઈનું સરેઆમ ઉલ્લંઘન છે. તો કુલ ચાર હજાર પાંચસો બે જગ્યાઓ છે, એમાંથી છસો ને ત્રાણું જગ્યાઓ જે છે એ એસઈબીસી કેટેગરી માટે અનામત રાખવામાં આવેલી હતી. તો તમામ ઉમેદવારોને એવું કહેવું છે કે આ જે છે એ પંદર પોઈન્ટ ઓગણચાલીસ ટકા થયા, ખરેખરમાં એસઈબીસી કેટેગરીની જે છે એ સત્યાવીસ ટકા સીટો જે છે એ મળવી જોઈએ અને આના કારણે જે છે એ ઢગલાબંધ અરજીઓ જે છે એ ગુજરાત હાઈકોર્ટની અંદર કરવામાં આવેલી છે. અરજદાર પક્ષ તરફથી અદાલતનું ધ્યાન દોરાયું કે સરકારના સત્તાવાળાઓ એસઈબીસી કેટેગરીને ઓછી અનામત ફાળવી તેમના હિસ્સાની કે અધિકારની બેઠકો જનરલ કેટેગરીમાં ફાળવવા માગે છે, જે સ્પષ્ટ રીતે બંધારણની કલમ ચૌદ, પંદર, સોળ, ઓગણીસ અને એકવીસનો સરેઆમ ભંગ કરે છે. ખુદ સરકારે તેની અનામત નીતિ અને ભારત સરકાર દ્વારા સૂચવાયેલ શિક્ષણ નીતિ અને આરટીઈ એક્ટની સંબંધિત જોગવાઈનું ઉલ્લંઘન કરી એસઈબીસી કેટેગરીના ઉમેદવારોને ભારોભાર અન્યાય કરી રહી છે. સરકારના આવા મનસ્વી અને પક્ષપાતી નિર્ણયના કારણે એસઈબીસી કેટેગરીના સંખ્યાબંધ ઉમેદવારો ભરતીથી વંચિત રહી જાય તેવી દહેશત છે. સરકારનો આ વિવાદિત નિર્ણય રાજ્યની જ અનામત નીતિનો વિરુદ્ધનો છે. આ સંજોગોમાં હાઈકોર્ટે જરૂરી દરમિયાનગીરી કરી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં વિદ્યાસહાયકોની ભરતી માટે જારી કરાયેલા સંબંધિત મેરિટ લિસ્ટ મુજબ મેરિટ લિસ્ટ જે છે એ ગેરકાયદેસર અને રદ બાતલ જે છે એ ઠરાવવું જોઈએ. તો એવું જે છે એ માગણી કરવામાં આવી છે કે જે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવી છે એને જે છે એ રદ કરી દેવામાં આવે અને સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે જે છે એ નવી જે છે એ ભરતી માટેનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે. સાથે સાથે સરકાર અને તેના સત્તાવાળાઓને આ ભરતીમાં એસઈબીસી કેટેગરીના ઉમેદવારો માટે સત્યાવીસ ટકા અનામતની નીતિનો કડકાઈપૂર્વક અમલ કરાવવો જોઈએ. અરજદાર પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી કોર્ટે આ કેસમાં ઢગલાબંધ રીટ અરજીઓ દાખલ કરી હતી અને સાફ શબ્દોમાં જણાવ્યું હતું કે રાજ્યની વિવિધ જિલ્લાઓમાં વિદ્યા સહાયકોની ભરતી આ કેસના આખરી હુકમને આધીન રહેશે. એટલે કે તમારી જે છે એ ભરતી પ્રક્રિયા તો અત્યારે ચાલુ રહેશે, પરંતુ જો ગુજરાત હાઈકોર્ટ સરકારની વિરુદ્ધની અંદર ચુકાદો આપી છે આપી દે છે અને ગુજરાત સરકારને એવો આદેશ કરે છે કે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરો અને જેની અંદર ઓબીસી માટે એટલે કે એસઈબીસી કેટેગરી માટે જે છે એ સત્યાવીસ ટકા અનામત હોય તો આ તમામ ભરતી પ્રક્રિયા જે છે એ જીરોથી એકડે એકથી ફરીથી થાય ફરીથી શરૂ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો હવે અહીંયા ગુજરાત હાઈકોર્ટ ઉમેદવારોના જે છે એ કઈ બાજુ નિર્ણય આપે છે, સરકાર બાજુ નિર્ણય આપે છે કે ઉમેદવારોના બાજુ નિર્ણય આપે છે એ જોવાનું રહ્યું. અને જ્યાં સુધી આ જે છે એ કેસનો ચુકાદો નહીં નહીં આવી જાય ત્યાં સુધી તમને જે છે એ નિમણૂક પત્રો જે છે એ આપવામાં આવશે નહીં, એવું ખાસ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ કહેવામાં આવે છે. એટલે કે જ્યાં સુધી આ કેસનો ચુકાદો નહીં આવી જાય ત્યાં સુધી તમને તમારા નિમણૂક પત્રો જે છે એ આપવામાં આવશે નહીં. તો આ જે છે એ મેઇન હવે કોર્ટના હાથની અંદર બાબત જતી રહી છે. જો ગુજરાત હાઈકોર્ટ એવો આદેશ આપે કે સત્યાવીસ ટકા અનામતનું જે છે એ પાલન થવું જ જોઈએ તો જે છે એ નવેસરથી જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે અને એના પછી ફરીથી તમારી જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ કરવામાં આવશે. પરંતુ જો ગુજરાત હાઈકોર્ટ એવું કહી દે કે જે છે એ અનામતનું બરાબર પાલન થયેલું છે અને જે આ પંદર પોઈન્ટ જે છે એ ઓગણચાલીસ જેવી અનામત આપવામાં આવેલી છે એ બરાબર છે, તો એ પ્રમાણે જે છે એ તમારી ભરતી પ્રક્રિયા જે છે એ પછી અટકી પડશે નહીં અને તમને જે છે એ નિમણૂક પત્રો આપવાની કામગીરી જે છે એ આ જે છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે. અને અહીંયા એક બીજો આંકડો સામે છે એ પણ જોઈ લો. ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર ત્રણસો ચોપન શિક્ષકોની જગ્યાઓ ખાલી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ. એટલે કે ગુજરાત રાજ્યની અંદર ધોરણ એકથી પાંચની અંદર કુલ એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ જે છે એ ખાલી પડી છે અને આ તમામ જગ્યાઓ જે છે એ હવે નવી ટેટ ટાટ પરીક્ષા લીધા પછી ભરવામાં આવશે. આગળ તમે અહીંયા જોઈ શકો છો, વિદ્યા સહાયકોની ભરતીમાં સરકાર જ એસઈબીસી અનામતનો ભંગ કરે છે એવી જે છે એ સત્યાવીસ ટકા અનામત જાળવવા માટે જે છે એ ઢગલાબંધ જે છે એ અરજીઓ દાખલ કરવામાં આવેલી છે. તો કુલ ચાર હજાર પાંચસો ને બે જે છે એ જગ્યાઓ માટે ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવ્યું હતું અને એની અંદર છસો ને ત્રાણું જગ્યાઓ જે છે એ એસઈબીસી કેટેગરી માટે જે છે એ ફાળવેલી હતી. તો મિનિમમ અનામત જે છે એમણે સત્યાવીસ ટકા આપેલી છે. તો આ કારણે જે છે એ હવે ગુજરાત હાઈકોર્ટનો અંતિમ નિર્ણય રહેશે કે આ ભરતી પ્રક્રિયાને વેલિડ ગણવી, ફાઇનલ મેરિટ લિસ્ટને જે છે એ વેલિડ ગણવું કે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી અને આ ભરતી પ્રક્રિયા જે છે એ એકડે એકથી ફરીથી શરૂ કરવી. આ બાબતે કોઈ પણ અપડેટ આવશે તો એની માહિતી તમને H N G U study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you thank you so much for watching.